આગળ સમાચારો તરફ નજર કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ અને જમનાવડ રોડ વિસ્તારના સોનારવાઈ ગામ પાસે ખેડૂતો કુદરતી આફતથી પરેશાન બન્યા છે. અંદાજે દોઢથી બે હજાર વીઘા જમીનમાં ખેડૂતો દ્વારા સોયાબીન, કપાસ અને મગફળીના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદ, માવઠા અને વાવાઝોડાની અસરથી પાકોનું ભારે નુકસાન થયું છે. પાક સાથે પશુઓ માટેનો ઘાસચારો પણ બગડી ગયો છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કુદરતી આફતે ખેડૂતોના ચહેરા પરથી ખુશી છીનવી લીધી છે અને અનેક પરિવારો આર્થિક સંકટમાં સંપડાયા છે. હાલ ધોરાજીના જુનાગઢ અને જમનાવડ રોડ પર ખેડૂતો એકત્રિત થઈ સરકાર સુધી પોતાની વ્યથા પહોંચાડવા માટે રામધૂન બોલાવી હતી. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક અસરથી સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવે અને નુકસાનીની ભરપાઈ માટે યોગ્ય વળતર આપવામાં આવે.
નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, સો એ સો ટકા નુકસાન છે. આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કાળો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત.
કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડો આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક.